છબી અને ટેબલ રાખીને એની બાજુમાં અને ઓટલા ઉપર અને બાપા સીતારામ ઝેરોક્ષની બાજુમાં બહારના ભાગે ટેબલ રાખીને વેપલો કરતા તસવીર માં નજરે ચડ્યા સાવરકુંડલાના જાગૃત ગણાતા ધારાસભ્યશ્રી પણ આ બાબતે વાકેફ હોવા છતાં તંત્રને સૂચના કેમ નહીં છેલ્લા ઘણા સમયથી મામલતદાર કચેરીની સામે અનેક લોકોએ ટેબલ અને છત્રી રાખીને તપાણ કર્યું હતું તેના પગલે સાવરકુંડામાં યોગેશ ઉનડકટ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી પરંતુ થોડા સમય માટે આ તપાણકારોએ તપાણ દૂર કર્યું હતું અને આજ તારીખ જે ઓગસ્ટ શુક્રવારે મામલતદાર ફરી પાછું ટેબલો અને છત્રીઓ નાખીને અમુક લોકો તસવીરમાં નજરે ચડ્યા છે અને ખુદબાર બેસવા માટે આ મામલતદારશ્રીનો પૂરતો સપોર્ટ હોવાનું લોક મુખ્ય ચર્ચાઈ રહ્યું છે સાવરકુંડલાના શ્રીને અવારનવાર ધ્યાન દોરતા છતાં પણ આ બાબતે ધારાસભ્ય ખુદ અજાણ હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે આગળ પણ સંકલન અને સ્વાગત કાર્યક્રમમાં બાબતે રજૂઆત કરવામાં આવી હતી અને સ્વાગત પણ આ બાબતે ગાવામાં આવ્યા હતા છતાં પણ જવાબદાર તંત્રની મીઠી નજર તળે આ દબાણ કરનારની ટોળી સક્રિય બની છે કે કેમ તેઓ વેધક સવાલો લોકોના મનમાં છે શું અહેવાલ પ્રસિદ્ધ થતાની સાથે જવાબદાર તંત્ર જાગશે કે પછી હતું એમનું એમ જ મૌન સેવી લેશે